ધોરણ 10 ગણિત વાસ્તવિક સંખ્યાઓ ચેપ્ટર નંબર પહેલું. આજે હું તમને ધોરણ 10ના વિદ્યાર્થીઓને અવિભાજ્ય સંખ્યા વિશે સમજાવીશ કે ભાઈ અવિભાજ્ય સંખ્યા શું છે. તો અહીંયા 1થી 100 સુધીની અવિભાજ્ય સંખ્યાઓ. અવિભાજ્ય સંખ્યાઓ એટલે એના બે જ ભાગ પડે. તો માનો કે અવિભાજ્ય સંખ્યામાં તો કે 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 41, 43, 47, 53, 59, 61, 67, 71, 73, 79, 83, 89 અને 97. ઓકે, નીચેની સંખ્યાઓના અવયવ પાડો. તો હું આજે તમને અવયવ પાડતા શીખવાડીશ કે ભાઈ ચાલો અવયવ પાડવાના છે, અવયવ વૃક્ષ. તો અહીંયા અવયવ વૃક્ષ, તો માનો કે 15ના અવયવ પાડો, તો કે આ 15, તો 15ના અવયવ પાડો આવી રીતે, તો કે 5 તેરી 15. 25ના અવયવ પાડો તો 25, તો કે પચો પચો 25. 30ના અવયવ પાડો તો 15 દુ 30. 15ના અવયવ પાડો તો 5 તેરી 15. 35ના અવયવ પાડો તો 7 પંચા 35. આ અવયવ વૃક્ષ છે. હવે કોઈ પણ સંખ્યા લઈ લો, ગમે તે સંખ્યા લઈ લો, તો માનો કે આ 50 છે, તો 50ના અવયવ પાડવા માટે બે ભાગાકાર કરવો પડે, એટલે 25 ગુણ્યા 2 એટલે 50, પચો પચો 25. 64 લઈ લ્યો તો 32 દુ 64, 16 દુ 32, 8 દુ 16. આવી રીતે અવયવ વૃક્ષ પડે. ઓકે, તો કે 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64. કોઈ પણ સંખ્યા લઈ લ્યો, વિભાજ્ય સંખ્યા હોય કે અવિભાજ્ય સંખ્યા હોય. માની લો કે હવે આપણે અહીંયા 343 નું અવયવ વૃક્ષ પાડવું છે, તો અહીંયા 343 છે એટલે એકમના સ્થાનમાં એકી સંખ્યા છે, એટલે આનો તમે ત્રણેય ભાગાકાર કરો કે 343 ભાગ્યા 3, 343 ભાગ્યા 5, 343 ભાગ્યા 7. કોની સાથે ભાગ ચાલશે જોઈ લઈએ હવે અહીંયા. તો અહીંયા 3 એકા 3, 3 શેષ આવે છે, નહીં ચાલે. પાંચે પણ ન ચાલે, તો કે અહીંયા 6 પંચા 30, 4 5 અઠ્ઠા 40, ન ચાલે. સાતે ચલાવો તો અહીંયા 7 ચોક 28, 10 ને 4 14, 14માંથી 8 જાય 6, અહીંયા એક ઘટ્યો 2, અહીંયા 0, 7 નવ્વા 63. કેટલા ભાગ ચાલ્યો? 7, 49, સત્યો સત્યો 49. તો આ અવયવ વૃક્ષ થયું. ઓકે, ગમે તે સંખ્યા કોઈ પણ ધારી લો, માનો કે આ 175નું અવયવ વૃક્ષ કરવું છે, તો ત્રણેય ભાગ નહીં હાલે એટલે ડાયરેક્ટ સીધા પાંચે ચલાવો. તો અહીંયા 5 તેરી 15, તો ભાગાકાર કરો તો 175 ભાગ્યા 5 કરો એટલે 5 તેરી 15, 2 પચો પચો 25, તો કેટલા ભાગ આવ્યો? 5, 35. કયા ઘડિયામાં 35 આવે છે? તો કે 7 પંચા 35. આ પ્રકારના અવયવ વૃક્ષ તમે પાડી શકો એમ.